એ કોટે કોટે મોર ટહુકિયા જ રે, હે ઓલા કોટે કોટે મોર ટહુકિયા, અને વાદળ વાદળ સમકી વીજ, પણ મારા રુદાને રાણો સાંભળ્યો. એ ઓલી આવી અષાઢી બીજ, એ ઓલી આવી અષાઢી બીજ. મેં મહેમાન અને મોત એ ક્યારે આવે ને એ કાંઈ નક્કી નથી. મેં તે ટાણે આવે તો સારું લાગે અને કટાણે આવે તો ખરાબ લાગે. આપણે હમણાં ચાલુ નહોતો થઈ ગયો, કેટલોય મોલાત બગાડી નાખ્યું. એટલે ટાણે આવે ને તો સારું લાગે. શિયાળાની મારી પર ઠંડી ચાલુ હોય અને અહીંયા વરસાદ ચાલુ થાય તો કેવું લાગે?
Wow.
એટલે એનો સમય હોય અને વરસતો હોય તો રૂડો લાગે. એમ મહેમાન મહેમાન તે ટાણે આવે તો સારું લાગે. કોકના ઘરે પ્રસંગમાં જવાનું હોય અને સાડા બાર એક વાગ્યાનો જમણવાર હોય અને પછી આપણે ત્યાં બે સવા બે વાગ્યે પહોંચી અને પછી જઈને આપણે એમ કહેવી કે પૂરું થઈ ગયું, તો બે સવા બે વાગે તો પૂરું જ થઈ જાય. એટલે મહેમાન તે ટાણે આવે તો જ સારું લાગે, નકર સારું ન લાગે. સમય ઉપર જ જવાય, એમનેમ ન જવાય. અને મોતય તે સમય ઉપર આવે, અવસ્થા પ્રમાણે આવે તો સારું લાગે, પણ સમય ઉપર ન આવે તો એ મોત પણ ચાલુ લાગે નહીં. અરે એક દાદા બીમાર પડ્યા હમણે. દાદાને બે દીકર્યા. દાદાને થોડો થોડો જીવ હતો. ત્યાં બીજો દીકરો કે મોટા બાપા કઈ રહે એમ ના હવે, એટલે હાલ આપણે તૈયારી મળવી કરવા. પણ એ કે ગાંઠિયા કે છે ને, એ કે કૂતરા નાખવા હાટું હલકા હોય ને એ લાવજો.
Wow.
તો મોટો કે વાંધો નહીં. એ કે લાડવા તું તાર વાસી હશે એ હાલશે, આપણે તો કૂતરાને જ નાખવાનો પાછો.
એ સસ્તા ગોતજે. એ કે વાંધો નહીં.
Wow.
ખાપણ તે એ કે જેવું તેવું જ લઈ જઈએ. એ કે ત્યાં ક્યાં બાપાનું ઓઢવું હોય ત્યારે. એ કે વાંધો નહીં. વાહડાય તે જેવા તેવા જ લઈ જાય. એ કે આપણે ક્યાં બાપામાં એટલો બધો વજન છે. એ કે આ બધું એને બાપા સાંભળી ગયા.
Wow.
એ કે બટા, અહીંયા આવો તો બે ભાઈઓ. તો કે હા બાપા. એ કે મને ઊભો કરો અને તમારા બેના ખંભે મારો હાથ રાખો, આપણે બધા હાલીને શમશાને વયા જવી, ખોટો આવો ખર્ચો હું કામ કરવો? ધન્યવાદ છે આવા દીકરાને. અરે એક દાદા તો રામનું નામ ન લે.
Wow.
અને ભાઈ બધા મૂંઝાણા હો, ગોટાળો કર્યો દાદાએ. ગામ આખું ભેગું થયું. એ કે રામ બોલતા નથી, રામ ન બોલે તો એનો જીવ ન જાય. સગા સંબંધીઓ બધા આવ્યા, દાદા રામ બોલો, દાદા રામ બોલો, પણ દાદા રામ ન બોલે. પછી પાંચ ગામના વડીલોએ એના દાદાના સંબંધીનીઓ કીધું એના દીકરાઓને એને કે ભાઈ દાદાને રામૈયું દેખાડો ને તો કદાચ એમ કે કે આ રામૈયું છે તો એના આત્માને મોક્ષ મળે. એમ દીકરાની કે એ હાસુ લાવ્યા રામૈયું. એ કે દાદા આને શું કહેવાય? એ કે અરે દાદા પણ અઘરી વિકેટ હો ભાઈ. દાદા કે આને હાંડેલું કહેવાય. અને ગામ મૂંઝાણું, રામ ન બોલ્યા. પછી પાછા વડીલોએ કીધું એ કે આને રામસાગર દેખાડો તો રામ બોલે. એ પાછું રામસાગર લાવ્યા. એ કે દાદા આને શું કહેવાય? દાદા કે આને તંબુરો કહેવાય. અને બધા મૂંઝાણા. એ કે આને એક કામ કરો, આપણા ગામની અંદર રામજી મંદિર છે, ત્યાં લઈ જાવી અને મંદિર દેખાડવી, અને કદાચ જો એમ કે રામજી મંદિર તો એને મોક્ષ મળે. ખાટલા હોતે ઉપાડ્યા હો દાદાને રામજી મંદિર સોરે. મંદિર પાસે જઈને કે દાદા આ શું કહેવાય? દાદા કે ગામ હોય ને આવું હોય જ તે. એટલે પાંચ જણા કે આવું હોય પણ એ કે જવો તો મારી પાસે શું છે? એ કે ગામ હોય ને આવું હોય અને આવું હોય ને મારી પાસે આવું હોય. તોય ન બોલ્યા. ખાટલો લાવ્યા ઘરે પાછો. પછી બધા મૂંઝાણા, કરવું હું? એ કે આપણી ગામની દીકરી જે છે ને ધનકી, એના ઘરવાળાનું નામ રામ છે.
Wow.
એને જો બોલાવીને લાવી અને ઊભા રાખી અને એમ કહેવી કે દાદા આનું નામ શું છે, અને જો એમ કહી દે કે રામ છે તોય બેડા પાર થઈ જાય. એ ભાઈ પાછા એ દીકરીના ઘરવાળાને બોલાવ્યા અને ખાટલે ઊભા રાખી દીધા. એ કે દાદા જવો તો ખરા, આ કોણ આવ્યું? દાદા કે ભનકીન વ મર્યાના મઠ સુધી રામનું નામ ન લીધું દાદાએ. હું વાત છે. અરે એક માણસ હતો, ગામને એટલા બધા હેરાન કરેલા, એટલો બધો ગામને કટે સડાવેલું ભાઈ, એની ન કરો વાત, આખું ગામ કંટાળી ગયું. એ કે કા આ વયો જાય સારું ને કા એમી વયા જાય તો સારું.
Wow.
હવે એમાં ભાઈ બન્યું એવું, ગામને તો એણે ઊંચું લઈ લીધું જ તે, એમાં એ બીમાર પડ્યો અને એ ગામને હેરાન કરતા હોય ને બીજાને હેરાન કરતા હોય એ લગભગ લાંબુ જીવે નહીં. અને ભાઈ બીમાર પડ્યો પણ જીવને ને શિવને વાત હાલે એમ, જમને અને જીવને વાત હાલે એમ, શિવના શરણોમાં જવાનો સમય આવી ગયેલો. અને ગામનાને પાછી ખબર પડી એ કે ભાઈ એ બીમાર પડ્યો છે, હવે છેલ્લી અણીએ છે, આપણે જાવું તો પડશે ખબર કાઢવા.
Wow.
ભલે એ કે આપણને બધાને હેરાન કર્યા એણે, આપણને બધાને એ કે તકલીફ આપી એણે, પણ છેલ્લી અણીએ છે એ કે આપણે બધા જાવી કે કદાચ આપણી કાંઈ બોલાઈ ગયું હોય, ભૂલચૂક થઈ હોય તો આપણને માફ કરી દે. એટલે ગામ આખું ભેગું થઈ આવ્યું ભાઈ ખબર કાઢવા. ખબર કાઢવા આવ્યા એટલે ખાટલે હૂતો હતો. ખાટલે હૂતા હૂતા ગામને ભાળી ગયો એટલે ત્યાં આગું બે હાથ જોડી દીધા અને મીડિયો રોવાય તો ગામને કે આવો આવો, એ કે ગામ કે હા ભાઈ કેમ છે તમને?
Wow.
કે હવે સારું છે. આ હું તો હું તો હાથ જોડીને કે મેં ગામનાને બહુ હેરાન કર્યું, એ કે મેં તમને બધાને બહુ તકલીફ આપી, એ કે મને માફ કરી દેજો. ગામ કે હવે ભાઈ એમાં રોવાનું ન હોય, એ કે અને રામનું નામ લ્યો, એ કે. પણ આ હું તો હું તો કે મને અફસોસ છે, એ કે એ કે હું એ કે મેં તમને એટલા બધાને એ કે હેરાન કર્યા છે, બધાને એટલી બધી તકલીફો દીધી છે, એ કે તો મરતા મરતા મારી એક છેલ્લી ઈચ્છા છે એ ગામ પૂરી કરો. ગામ કે ભાઈ વાંધો નહીં, તારી જે કાંઈ છેલ્લી ઈચ્છા હોય એની પૂરી કરવી, બોલ શું છે? ત્યારે આણે બે હાથ જોડીને કીધું એ કે હું મરી તો જવાનો જ છું. એ કે હા. તો એ કે મારા માથાની માલપા આખું ગામ ભેગું થઈને એક કીડો મારી ગયો, કે એટલે મને એમ થાય કે મેં બધાને હેરાન કર્યું એની સજા મને ગામે આપી. ગામ કે આવું ન કરાય, તે કે નહીં ભાઈ મારી છેલ્લી ઈચ્છા છે.
Wow.
ગામે સમજી લીધું એ કે હાલો ને ભાઈની છેલ્લી ઈચ્છા ક્યાં ના પાડવી. અને ભાઈ એ ગામે બધા ભેગા થઈને ખીલો માર્યો અને ઘડીક થયું ત્યાં ભાઈના રામ રમી ગયા.
Wow.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એ બધા પાછા ભેગા થઈ ભાઈની શમશાન યાત્રાની તૈયારી કરી. હવે એમાં બન્યું એવું કે ચોમાસાનો વરસાદ ચાલુ, એટલે ભાઈને જ્યાં શમશાનની અંદર બાળવા લઈ જવાના હતા ત્યાં ખુલ્લું શમશાન હતું, એટલે વરસાદ ચાલુ હતો, પણ ભાઈને બાળવામાં તકલીફ પડે એટલે બે પાંચ જણાએ કીધું ભાઈ બાજુનું દોઢ કિલોમીટર આખું ગામ છે, ત્યાં શમશાને સાપરી હારી બનાવેલી છે, ત્યાં આ ભાઈને બાળવી.
Wow.
તો ગામે વિચાર કર્યો ભાઈ એ કરાય, તો એનું શમશાન મૂકી દીધું ને પરગામનું જે શમશાન હતું ત્યાં બાળવા ગયા. અને એ ગામના પાંચ જણા ભાળી ગયા અને કીધું ભાઈ કે તમે આ ગામની મારી પાસે તમારે આને નથી બાળવાનું, અમારા ગામમાં નહીં.
Wow.
ઓલા કે ભાઈ વરસાદ ચાલુ છે, અમારા ગામની મારી પાસે શમશાને આખું પલ્લી ગયું છે, એ કે તમે ગમે એ કહો પણ અમારા ગામમાં એને બાળવા ન દેવી. હવે ન્યાય બેને થઈ ટસલ.
Wow.
એટલે આ ગામવાળા હતા એણે બોલાવ્યા પોલીસવાળાને, એ કે અકાળે કાળે કાંક મૃત્યુ બન્યું હશે તો આ લોકોએ એનું શમશાન મૂકીને અમારા શમશાનમાં બાળવા આવ્યા. અને આવી ભાઈ સાહેબની ગાડી, સાહેબની ગાડી આવી એટલે તપાસ મળ્યા કરવા ભાઈ આનું મૃત્યુ કેમ થયું મને જોવા દ્યો. સાહેબ મળ્યા જોવા, નનામી નીચે ઉતારી અને તપાસ કરતા હતા સાહેબ, ત્યાં નનામીમાંથી એક કાગળનો કટકો નીકળ્યો.
Wow.
એમાં આ ભાઈએ લખેલું હતું, જે મરનાર હતો એને, એ કે ભાઈ મને કાંઈ થાય એમ હતું જ નહીં, હું મરું એમ નહોતો, પણ આ બધા આખા ગામે ભેગા થઈ મારા માથામાં ખીલો મારી દીધો, હજી મારા માથામાં ખીલો એમ નામ છે, તમે જોઈ લેજો. પોલીસવાળાએ જોયું, માથામાંથી ખીલો નીકળ્યો, એ ખીલો કાઢ્યો. મરતા મરતા તે આખા ગામને જેલમાં નાખતો ગયો. આવું થાય. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી.